અછતને કારણે અનેક જે ખેડૂતો છે તેઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. શું નામ આપનું?
અનુરાગ ચૌધરી. આજરોજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મામલતદારશ્રીને અમારી મુખ્ય ત્રણ માંગણીઓ સાથે આવેદનપત્ર આપવા માટે આવેલ છે. અમારી પ્રથમ માંગણી એ છે કે હાલ રોપણીની સિઝન ચાલુ છે અને આ સિઝન દરમિયાન પૂરક ખાતર તરીકે જરૂર એવું યુરિયા ખાતરની ખાસી ઘટ વર્તાઈ રહી છે. ખેડૂતો સવારથી સાંજ સુધી લાઇનમાં ઊભા રહે છે, છતાંય ખાનગી એગ્રો હોય કે સહકારી મંડળી હોય, ખાતર સમયસર મળતું નથી, જેથી રોપણીમાં થોડો વિલંબ થાય છે. અને અમારી એક બીજી મુખ્ય માંગણી છે કે ગત વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત કવા દ્વારા સત્રમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે શું ખાતર, યુરિયા ખાતર સાથે જે નેનો યુરિયા આપવામાં આવે છે કે ફરજિયાત છે કે નથી? એના જવાબમાં રાજ્યના કૃષિમંત્રીએ સીધું સ્વીકાર્યું અને જવાબ આપ્યો કે યુરિયા ખાતર જોડે જે નેનો યુરિયા આપવામાં આવે છે ફરજિયાત નથી. છતાંય આ માંગરોળ તાલુકાના જે નાના નાના એગ્રો છે, સહકારી મંડળીઓ છે, એમાં ખેડૂતોને યુરિયા ખાતરની ખરીદી પર બળજબરીથી નેનો યુરિયા ફાળવવામાં આવે છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને ખેડૂતોના આવક ડબલ કરવાની સરકાર દ્વારા ભૂતકાળમાં વાતો કરવામાં આવી હતી. રાત્રિના સમાચાર થકી અમને જાણવા મળ્યું કે એનપીકેની એક બેગની અંદર 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એનો અમે વિરોધ કરીએ છીએ. તાત્કાલિક ધોરણે આ ભાવ વધારો ખેડૂત હિતમાં પાછો ખેંચવામાં આવે એવી મુખ્ય ત્રણ માંગણીઓ સાથે આજરોજ માંગરોળ મામલતદારને આવેદનપત્રમાં આપવા.